રાજ્યમાં વરસાદથી નુકસાનને લઈને સરકાર પણ એક્શનમાં છે અને કૃષિ વિભાગની નુકસાની અંગે વિગતો મેળવવા સૂચના. બાગાયતી અને ઉભા પાકમાં નુકસાનની વિગત મંગાવી છે. પ્રાથમિક નુકસાનીની વિગતો મેળવવા નિર્દેશ અપાયા છે. ચાર દિવસ વરસાદ પડવાની હવામાન વિભાગે આગાહી વ્યક્ત કરી છે. તો રાજ્યમાં પડેલા કમોસમી વરસાદના મામલે કૃષિ વિભાગે નુકસાની બાબતે વિગતો મંગાવી છે. હિરેન, કયા કયા જિલ્લામાંથી આ પ્રાથમિક વિગતો મંગાવવામાં આવી?
તો ખાસ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ એવા છે કે જ્યાં બાગાયતી પાકોને નુકસાન પ્રારંભિક દ્રષ્ટિએ જોવા મળી રહ્યું છે. આ જિલ્લાઓ ઉપરાંત ઉત્તર ગુજરાતના અને મધ્ય ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં ઊભા પાકને નુકસાન થયું છે. એ પાકોના સંદર્ભમાં અને જ્યાં તેત્રીસ ટકા કરતા વધુ નુકસાની જે થાય તેવો અંદાજ આવી રહ્યો છે, એવા તમામ જિલ્લાઓની અંદરથી જિલ્લા ખેતીવાડી અધિકારીઓ પાસેથી આ પ્રાથમિક અહેવાલ મંગાવવામાં આવ્યો છે. જો કે સત્તર તારીખ સુધી હજુ હવામાન વિભાગની આગાહી હોવાના કારણે સત્તર તારીખ પછી સંપૂર્ણ રિપોર્ટ જે છે તે રાજ્ય સરકારના કૃષિ વિભાગને સુપ્રત કરવાનું રહેશે. એસડીઆરએફના નિયમ મુજબ જો તેત્રીસ ટકા કરતા વધુ નુકસાન હશે એવા જ ખેડૂતોને સહાય આપવા અંગે રાજ્ય સરકાર વિચારણા કરશે. જો કે બાગાયતી પાકોમાં નુકસાનીની સંભાવના વધુ હોવાના કારણે સરકાર એમાં રિપોર્ટ પછી વિચારણા કરશે.
આભાર હિરેન તમામ વિગતો માટે.